તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્ત એવા ગઢાળી ગામના રતનબાઈ ભાવસારનું આખ્યાન સાંભળીશું. હે વાલા હરિભક્તો, સત્સંગીની દીકરીના લક્ષણો કેવા હોય, એના વર્તન, એના વાણી એ કેવા હોય, એના ધર્મ નિયમ કેવા હોય, એની બોલવાની રીત છટા એ કેવું હોય, અને એ જ્યારે સાસરે જાય ત્યારે એનું વર્તન આખું અલગ જ તરી આવે. એ જ્યારે સાસરે જાય ત્યારે પ્રેમ અને ભાવથી પોતાના આખા પરિવારને, સાસરિયાને સત્સંગના રંગે રંગી દે. પોતાના દીકરાઓમાં નાનપણથી જ સંસ્કાર રેડે, સ્વામિનારાયણ સર્વોપરીની ઉપાસના દ્રઢ કરાવે. તો ચલો આવા ગઢાળી ગામના રતનબાઈ ભાવસારનું આખ્યાન સાંભળીએ કે જેમને કેવી ટેક હતી. તો વાલા હરિભક્તો, કન્યા પરણ્યા પછી પારકા ઘરને પોતાનું કરી દૂધમાં સાકર ભળે તેમ ભળી જાય. નમણી નવ યૌવના ડોલરિયાના દેશમાં સોળે શણગાર સજી અવર્ણનીય અદકેરા જીવન પંથ પ્રસંગે એવી ઓતપ્રોત બની જાય છે કે તેમના મનના થનગનતા ઘોડાનો વેગ દોટો દેવા લાગે છે. 1800ના સૌકામાં ગામે ગામ આ વાત પવન વેગે દોડતી થઈ. ગઢડામાં પ્રગટ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ દાદા ખાચરના દરબારગઢમાં તેની જુવાન દીકરીઓ ભેળા રહે છે. એ તેની આશ્રિત થઈ છે. અરે કાઠી જેવી કરડી કોમના તો એ અખ્યાતા ભગવાન થઈ રહ્યા છે. બધા જ કાઠી તેના કહ્યા પ્રમાણે પાળેલા પોપટની જેમ એ કહે તેમ જ કરે છે. બ્રાહ્મણ વાણિયાને વટલાવે એવા તો એ ધર્મ નિયમ રાખે છે. અરે કાઠીની બાયુ પણ ઓઝલ પડદા મેલી ભગવાનમાં આસક્ત થઈ ભજન કીર્તન અને ભક્તિમાં રાત દિવસ ડૂબીને રહે છે. ગઢડામાં જ દરબાર એભલ ખાચરનું આખું કુટુંબ સંસારના તમામ સુખ વિસારી તેમાં ભળ્યા પછી તેની દીકરીઓ સાસરે ન ગઈ અને સાંખ્યયોગી બની એ ભગવાનનું જ ભજન કરે છે. કહેવાય છે કે આસપાસના ગામડાની બાઈઓને એ સત્સંગ કરાવી કથા વાર્તા કરીને અક્ષરધામનો માર્ગ ચીંધાડે છે. ગામ ગઢાણીના આંબા શેઠ પણ આ પંથમાં તરબોળ થઈ ગયા. એનું આખું ગામ એની વાદે વાદે તેની સાથે ભળ્યું. સંસારીના પ્રસંગો પણ નિયમ ધર્મ પ્રમાણે કરે. પાણી ગાળે, તેલ ગાળે, ઘી ગાળે તે પછી જ વાપરે અને રસોઈ ભગવાનની છબીએ થાળ ધરીને પછી જ જમે. એમાં તો ઘણાય વાણિયાઓએ ઢૂંઢિયા ધર્મ મિલ્યા. બ્રાહ્મણોનું એક ઘરે એમાં ભળી ગયું. અરે કોણી, કણબી, કાઠી અઢારે વરણ દી ઉગતા પહેલા ઉઠીને પૂજા પાઠ અને તિલક ચાંદલો કર્યા પછી જ કામ કરવા વળગે. ગામ આખામાં એવો ભય રોવાયો કે સૌ કોઈ એક જ કુટુંબના હોય તેવો વર્તારો દેખાય.
એકબીજા સામે મળતા સામ સામે બે હાથ જોડી જય સ્વામિનારાયણ અચૂક બોલે. આવું ધર્મભાવે ગામ આખું રંગાઈ ગયું. અરે સાસરીએ ગયેલ છોકરીઓ પણ સાસરીથી આવતા જ પહેલા ગઢડાની માનતા પૂરી કર્યા પછી જ ગામનું પાણી અને અન્ન લે એવી તો બાધા રાખેલી હોય. હવે ગઢાળીના ભાવસારબાઈ રતન અગ્રણીનું આણું ઘેર આવ્યા ને આવતા જ બોલ્યા કે માં, મારે ગઢડા જવું છે. કાં દીકરી, એ વિશે ઉતાવળ થાય છે? જરાક પોરો ખા, આવતા વેગ જરાક થાક ઉતાર, પાણી પી, કાલે સવારે વાડીએથી ગાડું છોડાવીશું. ત્યારે રતનબાઈ બોલ્યા કે મેં પ્રતિજ્ઞા લીધી છે માં, પ્રથમ ગોપીનાથજીના દર્શન કરી મોટાબાને પગે લાગ્યા પછી જ ગઢાળીના અન્નજળ લઈશ. ત્યારે તેમને માતા બોલ્યા કે અરે રે, આવા આકરા વ્રત તે લેવાય કે? હા માં, એક વર્ષથી સાસરે હતી તે ગોપીનાથજીના દર્શન કર્યા ન હતા, તેથી ગળપણ પણ ન ખાવાની બાધા લીધી છે. ત્યારે તેમની માતા બોલ્યા કે તો તો લે, હું વાડીએ કહેડાવું, ગાડું જોડીને તારો ભાઈ રવજી સાથે આવે. દીકરી, આવી આકરી ટેક ન લેવાય. હવે સાસરું જ તારું ઘર માની પાંચ માળા કરી ઠાકરને દીવાબત્તી કર, એટલે શ્રીજી મહારાજને બધું પૂગી જાય. સાસરામાં કોઈને તારું વર્તન કઠે નહીં તેમ વર્તીએ. આટલા બોલ બોલતા પાડોશના છોકરા ગોવિંદને જતો જોઈ રતનની માએ પડકારો કર્યો, અરે ઓ ગોવિંદભાઈ, અરે ઓ ગોવિંદ, કઈ તરફ જાય છે દીકરા? કાકી, વાડીએ ઢોર બાંધ્યા છે તે નિરણ પૂળો કરવા જાઉં છું. ત્યારે કાકી બોલ્યા કે લે, ત્યારે દીકરા મારું થોડું કામ કરજે ને, અમારી વાડીએ જઈ રવજીને કહીજે એ ગાડું જોડી અત્યારે જ ઘેર આવે. ભલે કાકી, કહી ગોવિંદ ચાલતો થયો. થોડી વારમાં રવજી ગાડું ઘેર લાવતા બોલ્યો, કા બા, અટાણે ગાડું જોડી કેમ બોલાવ્યો? ત્યારે રતનબાઈના માતા બોલ્યા કે દીકરા, આ તારી બેન રતનને બાધા છે કે ગઢાળી આવે કે તરત જ ગોપીનાથજીના દર્શન કર્યા પછી જ અન્ન જળ લેવા. વરસદીથી તેણે ગણપણની અગડ લીધી છે. ત્યારે રતનબાઈના ભાઈ રવજીભાઈ બોલ્યા કે ઠીક, ત્યારે નાખો ગાડામાં ગોદડું, હમણાં જઈએ ગઢડા, ક્યાં છેટું છે, રાત ઉતર્યા પહેલા તો આવી જશું. પળનોય વિલંબ કર્યા વિના રતન ગાડે બેઠી. પડોશના ગોવિંદની વહુ સાથે હેત હોય તેની સાથે લીધી. કલાકમાં તો ગાડું ગઢડા આવી ઊભું રહ્યું. ગોપીનાથજીના દર્શન કર્યા પછી રતન મોટીબાના ઓરડા તરફ ઉતાવળા પગલા ભરતી ચાલી. ત્યારે દૂરથી મોટીબાની નજર પડતા તે બોલ્યા, એ છોડી રતન, તું એટલે છેટે રહેજે, તારા પેટમાં દીકરો છે, મને અડીશ નહીં, મારું વ્રત ભંગ થશે. હે વાલા હરિભક્તો, મોટી બા આ બધા સાંખ્યોગી બહેનોને એક નિયમ હતો કે પરપુરુષનો સ્પર્શ ન કરવો. પણ મોટી બા તો કેટલા મહાન છે, જે એના પેટમાં દીકરો છે તો એ એમને ખબર પડી જાય છે કે આ સ્ત્રીના પેટમાં બાળક છે એ દીકરો છે. એટલે રતનબેનને કહે છે કે મારો સ્પર્શ ન કરીશ, તારા પેટમાં દીકરો છે, જેથી જો હું ઓળખી જઈશ તો મારું વ્રતનું ભંગ થશે કે પરપુરુષનો સ્પર્શ ન કરવો. રતન દૂર જ થાંભલીની જેમ ખોળાઈ ઊભી રહી. મોંએ શરમના શેરડા ફૂટ્યા. પહેલા ખોળે દીકરો જાણે તેના અંગમાં હરખનો વાયરો વાયો. તે માનતા પૂરી કરી સાંજે ઘેર પાછી ફરી. સમય વીતતો ગયો. 9 મહિનાના પૂરા દિવસ થતા ચંદ્રના રૂપ ધરીને દીકરો અવતર્યો. તે પછી સવા માસે રતન મોટીબાને પગે લગાડવા ચાલી અને એ બોલી, બા, તમે સાચું જ કહેલું કે તારા પેટમાં દીકરો છે, એટલે પગે લગાડવા આવી છું. મોટીબાએ દૂરથી જ એ રતનને રૂમાલ આપી હરિનામ પાડ્યું. ગઢપુરમાં મોટીબા, કરિયાણાના મીણબાઈ, કુંડળના રાયબાઈ એવા ઘણા ભક્તો સ્વામિનારાયણ સંપ્રદાયમાં મુક્ત આત્માઓ આ ધરતી પર માનવ રૂપે અવતરીને શ્રીજી મહારાજ ઘેરથી વન વિચરણ કરવા નીકળ્યા છે તે બધું દેખતા અને સૌને અગાઉ આગમ આપતા, કહેતા કે ભગવાન બાળ સ્વરૂપે આ તરફ આવે છે, બ્રહ્મચારીનો વેશ છે, એક ગુટકો સાથે છે, એક હાથમાં કમંડળ, બીજા હાથમાં પલાશનો દંડ છે, માથે પૂરી જટા છે, એમ વર્ણવતા ભવિષ્યવાણી કહેતા આવી સિદ્ધ દશાવાળા હતા. હે વાલા હરિભક્તો, અમારી આ યુટ્યુબ ચેનલમાં ગઢપુરના મોટીબા, કરિયાણાના મીણબાઈ તેમજ રાજબાઈનું આખ્યાન પણ છે, તે તમે સાંભળી શકો છો. અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા નારી રત્ન ભક્તોના વિડીયો છે, તે તમે સાંભળી ભગવાન સ્વામિનારાયણમાં દ્રઢ પ્રીતિ અને નિષ્ઠા જાળવી અને કેળવી શકો છો. હે વાલા હરિભક્તો, તો તમને કેવું લાગ્યું આ ગઢાળી ગામના રતનબાઈ ભાવસારનું આખ્યાન? જો આ આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. બીજા હરિભક્તોને ખૂબ પ્રેમ, ભાવ અને આદર થકી મોકલજો, જેથી કરીને એ આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોનો દિવ્ય એવો ખૂબ પ્રેરણાદાયી લાભ લઈ શકે અને આ આખ્યાનમાંથી જરૂરી પ્રેરણા કેળવી શકે. હે વાલા હરિભક્તો, અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા જ નારી રત્ન ભક્તોના અને અમુક અંશે નર ભક્ત રત્નોના વિડીયો છે, તે તમે સાંભળજો અને આપણે સૌ કોઈ સાથે મળીને હાલતા, ચાલતા, ઉડતા, બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરીએ, જેથી કરીને ઘરમાં ખૂબ સરસ દિવ્ય અને ભક્તિમય વાતાવરણ ઊભું થાય.
તો ભલા હરિભક્તો, ફરી મળીએ એક નવા આખ્યાન સાથે, એક નવા નારી રત્ન ભક્ત સાથે. સર્વોપરી અવતારોના અવતારી, સર્વ કારણના કારણ, સર્વના નિયંતા એવા પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનના એક નવા દિવ્ય ચરિત્ર સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ. અને હા, જો ચેનલ પર પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ચૂકતા, જેથી કરીને આવા મહાન નારી રત્ન ભક્તોના ખૂબ દિવ્ય એવા આખ્યાનોનો લાભ લઈ શકો. ફરી મળીએ, ભાવથી જય સ્વામિનારાયણ.